તો રામ રામ મારા કલેજા, શું કે મજામાં ને? તો પણ એકદમ મજામાં. ને આપણા આજે મગ છે ને તે દૂર એમણા ઊભા હે, તો મગ ભેગા કરવાના છે ને. સકડી કાલ આવવાની હતી ને વરસાદ આવી ગયો, પછી આપણે સકડીને માંડી વાર્યું. એટલે વરસાદ આવ્યો નતો પણ સાટાની એવું ચાલુ થઈ ગયું હતું, એટલે પછી આપણે એને માંડી વાર્યું સકડીને. ને આ જ આ ઢેગલો છે ને આ ભેગો કર્યો, પણ હાવ અટાણા બગડી ગયો, તમે જોઈ શકો એટલે એ બગડી ગયો. અને જો જેટલા પાત્ર આપણે
જોઈ શકો એટલે સિંગુમાં કઈ નથી થયું, ખાલી દારા ખારા પડ્યા. દોસ્તો જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? અમે મજામાં. અમે હવે જઈએ મમ્મી દીકરો પાત્રા ફેરા કરવા. એ ગયા તા આજ અમારા ભાઈની દુકાનનું ઉદઘાટન હતું, ત્યાં ઓપનિંગમાં ગયા તા.
લાડવા ખાવા ગયા હતા.
બુંદી ને વણેલા ગાંઠિયા. સિંગુ તમે જોઈ શકો, કઈ નથી સિંગુ, જો કઈ ન થતું.
હા, હુકાઈ મસ્તી ના ગયા એક નંબર.
લઈ લેજે. કેમ છે દાણા?
હાલો મિત્રો, આ બધું ભેગું કરી લઈએ ને આપણા આજે તેલના પાથરે પડ્યા. આમાં તેલ થોડાક તેલ થોડાક હતા ને ઊભા હતા જ્યાંક જ્યાંક છોડવે છોડવે, તે પછી હટ લીધા, એમણે પડ્યા હતા. એ ભેગા કરવાના છે ને બાકીના એટલા પાથરા ભેગા કરવાના છે. જો
એટલા પાથરા છે.
મિત્રો, હાલો તો આપણે હેના બધું ભેગું કરી લઈએ હવે.
અમારું કામ છે ભાઈ આજુ ને વરસાદ નહીં આવે તો તો ટાઈમસર થઈ જાય બધું કામ.
સરસ મિત્રો, કન્ટિન્યુ રહ્યો. હાલો તો આપણે હેને બધા મગું બગું ભેગા કરી નાખીએ હમણાં આગળ. ફૂલ બાકાજીકી બોલાવી નાખીએ ધીમે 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 જેટલા થાય એટલે સકડી આવે પછી બપોરે.
હમ આ હું દાંતે લેતી આવું.
ચાલો મિત્રો, કન્ટિન્યુ રહ્યો. આપણે છે ને દાંતેડા પાથરા ઉસકાવી જો આ રીતના આમ ઉસકાવીને પછી લેતા જવાના. એને કારણ છે કે આમાં આટાણા જીવજંત પડ્યા જોઈએ ઠંડા રેકમાં, એટલે હમણાં આગળ ફોન આવ્યો જતો એટલે. સારો મિત્રો, કન્ટિન્યુ રહ્યો તો પછી મેળા આપણે થોડાક પાથરા ભેગા કરી લઈએ કયો. મિત્રો, હું વર્ગન હું મેં કામ કરી નાખ્યું, જો હવે કયો કામ કરી નાખ્યું એકલા. હવે થોડાક ક્યાં ખાલી એટલા હે ને એટલા ઓલી સાઈડ એવા એટલા આડે ફરાઈ જજો. તો નથી હારતો, હું તો નથી હારતો. અને કારણ છે કે એકચ્યુઅલીમાં મારાથી આ કામ ના.
એ ભાઈ અમારે ઓર્ડર આવ્યો.
મિત્રો, એમાં એવું છે, હું પડ્યો હતો ને તે મને કડ હે ને જરાક વધારે દુખે, કામ નથી આમ ટૂંકમાં ને વાકે વાકે કામ કરવામાં ને બહુ જરાક કેવરાવે, તો પછી આવું કામ નથી થતું. શું કહેવાય કે વાકે વાકે જે પાથરા લેવાનું હોય ને એને કરવાનું, બેઠે બેઠે થાય એવું કરવાનું, બાકી હાયલું જવાનું, હાલે હાલતે કામ થાય એ કરવાનું. એવા જે કામ છે ને. હે
ખાવાનું અને હાલવાનું. અમાર ભાઈ છે ને ભીહું સારવામાં જ એને મજા આવે.
હા, આપણો ધંધો ભેહું ન હોય તો આપણે કઈ કરીએ. ભેહું સારો
અને આ બીજું ખેતરનું કામ ન હોય.
આપણે ભેહું સારવાનું શું કહેવાય કે આપણે ઉગે ને એમાં થાકોડો નથી લાગતો. ને આમાં જો કે ઉગે આવે પણ આમાં હે ને થાકી જવાય, કારણ છે કે આમાં મહેનત કરવી પડે. ઓલામાં તો ભેહું ને વાહન ખાલી આપણે ક્યાંક બેસી જવાનું સાયો ગોતીને.
અમાર ભાઈ ભણતા હોત ને.
સંજય આપો આહી તો અટાણી ડોક્ટરની નોકરી મળી હોય તો એને ભણવામાં આ રાખ્યું, પછી હું
સંજય આપણે નોકરી કરવી નથી એટલે આપણે નોકરી કરવી નથી એટલે આપણે ભણ્યા જ નથી. ભણીએ તો ઉપાધિ ને નોકરી નહીં. ભણીને પછી પાછી એ ઉપાધિ કે હવે કઈ ડિગ્રી લેવી નથી. ન ભણવું સારું. જો કે તમે ભણતા હોય તો ભણજો.
ભણવામાં બીજું કઈ નહીં,
જો કે મને તો ભણવાનો શોખ હતો ને એટલે હું નથી ભણ્યો.
એને ભણવામાં બીજું કઈ વાંધો નતો, પણ નીંદર આવતી, બેહવાનું આરસ થતું,
એ ખોટી વસ્તુ છે, નીંદર બિંદર ન આવતી.
થાકી જતો બેહી બેહી.
ના બે હોવાનું ની ખોટી વાત છે બધી મિત્રો. તો મને ભણવાનું ઉકલતું જ નહીં બધું. હે ને અહીંથી બધાને અહીંથી જતું હોય ને એ ઉતરી જાય મગજમાં. મારે અહીંથી આમ જાય ને વાહન બાયપાસ થઈ જાય બરોબર.
સંજયભાઈ ને પૂછો તો ખરા કેટલા વિષયમાં ઉઠ્યો, એને તો પૂછો તો ખરા પેલા.
એટલે ઉડો બુડો એકેયમાં નહીં છો. આ તો દસ સુધી જ ભણ્યો, પછી ભણવાની હિંમત નથી થઈ. હવે એ કોક પાંચ છ સાત આઠ કલાક કાઢે ને પછી આવે ને બી એના કરતા આપણા ખેતર ભરો ને આપણે ભલા ને આપણે ભેહું ભરીએ.
એને એક ભીહું જ ફાવે બસ. ભીહું જો સારી આવે પછી અમે દોઈ દઈએ, ખાણ મૂક દઈએ, બાંધવા લાગે, નિયમ કરવા લાગે, પછી દૂધ ભરી જઈ આવે. ઈ સંજયભાઈ નું કામ.
આપડે તો ઈ પણ આપડે ઉગે જ ભેહું ને બીજું આપડે કઈ ઉગતું નહીં ભેહું સિવાય બીજો કઈ ધંધો. હે યાર પપ્પા જાય પાથરા લઈને હબાવ. હમણાં આગળ ભેહું પાઈને આવે વાળી, પછી પાથરા વેલા કરવા આવ્યા ના હારતા હું થાકી ગયો, પછી હું ઘડીક બેસી જાય.
એટલે ઈ એમ કે સંજયભાઈ ના કાકા શું કે દૂધ સાઈ કે ઈ પી લે, નકરી અમારે પાવું પડતું. ઈ એટલો મોટો થઈ ગયો થોડો,
મિત્રો ફૂલ બેઇજ્જતી હો રહી હે તમારે ભાઈ કી.
દૂધ સાવા પાવું નથી પડતું. પી લઈ અમે સંજયભાઈ ને.
ઓકે હાલો દીએ.
હાલો, જય દ્વારકાધીશ.
મિત્રો સકડે આવી એવી તો ખરી પણ હે ને પાછી હોઈ ગઈ હે. મગ હે ને લીલા ઝીણવા જરાક જરાક ને આમ તો બહુ થોડાક હાલ્યા હતા. બાકી જો આ રીતની હે ને આ રીતની હિંગુ કાઢ નાખે જર્યો, એટલે પછી રેવા દીધી. હવે થોડાક દી હુકવી અને પછી જોઈ લેવું જેને શું થાય ને. હમણાં હે ને આગળ બે કંતાને ભેગા કરી ને અહીં રાખ દઈએ. આ હે ને ઉપર ઉપર ના હુકાઈ ગયા, તડકો આવેલો હોય ને. બાકી આ જે એટલો ભાગ હે ને બધું ઈ આ બધાયમાં હજી કાર હે જો આમાં આમાં આ હિંગુ હે ને હિંગુ ન જો હજી એમને રબડ જેવી હાવ. એટલે પછી આને બધું માંડી હોય એકાદો દી કોઈ વર્ષ એકાદો દિવસ નહીં ભેગું થાય, બે ત્રણ દી જવા દેવા પડશે. બધા ઓલા ઉઠાઈ જા અને આ થઈ જા. આપડા ભેગા ઓલા જરાક આમ પલટાઈ નાખી. હાલો ને ભલે વાંધો નહીં, હાલો ઓકે હાલો.
હા, તો હું ફૂકાઈ ગયા તારા. ચલો મિત્રો, નાઈ ધોઈ લે, કમ્પ્લીટ થઈ જાય પછી ઉપાધિ નહીં, ક્યાંક ભાગ્ય રખડવા. સરસ મિત્રો, હાલો ત્યાં. હાર મમ્મી જો રાયમણા ખાય. હવે રાયમણા ભાઈ આવી પડ્યા, આવી પડ્યા, આવી પડ્યા, કઈ બાકી નથી ભાઈ. ભાઈ હેઠો જો
ફેરી નહીં ખા રામડા રહી લે.
રાયમણા છે કે બીજું કઈ જોઈ લે, ખરણ કરી નાખ્યું કા હો.
હાલો દોસ્તો, ખાવા રામડા હાલો.
હાલો દોસ્તો, ખાવા હાલો, રાયમણા હાલો. આ જો ઉપર જો તમે ખાલી એક નજર મારો આય.
અમારે સકડી આવેલી ની.
અમે હેરાન થઈ ગયા.
હવે આંબાલાલ મામાને કહેજો કે વરસાદની મહેરબાની કરીને અગાહ્યું ન દે.
વાંધો નહીં, હાલો જઈ આવો તમે.